લોકગાયિકા કિંજલ દવેનું ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં વાળું ગીત જ્યારથી હિટ થયું છે ત્યારથી કોપીરાઇટ કેસમાં સપડાયું છે. સમગ્ર મામલો કોર્ટે ચડ્યો હતો, જેમાં આજે લોકગાયિકા કિંજલ દવેને ગીત અને શબ્દો વાપરવા બદલ દંડ ફટકારવામાં આવ્યો છે. કિંજલ દવેએ કોર્ટમાં માફી માંગી હતી, પણ કોર્ટે માફી ન સ્વીકારતા સાત દિવસમાં એક લાખ દંડ ચૂકવવાનો આદેશ કર્યો છે. ઉલ્લેખનીય છે કે વીસ ડિસેમ્બર બે હજાર સોળથી આરટીવી ગુજરાતીની યુટ્યુબ ચેનલ પર આ ગીત અપલોડ કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ લોકપ્રિય થયું હતું. જાન્યુઆરી બે હજાર સત્તરમાં Red Ribbon Entertainment Private Limited એવો દાવો કર્યો હતો કે ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલ આ ગીતની સંકલ્પના નવેમ્બર બે હજાર પંદરમાં કરી હતી. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ તેમણે કાઠિયાવાડી કિંગ્સની યુટ્યુબ ચેનલ પર વીડિયો અપલોડ કર્યો હતો. એટલે કે કાર્તિક પટેલ કિંજલ દવેએ કોપીરાઇટ કરેલા આ ગીતના માલિક ગણાય. કાર્તિક પટેલે તેના વકીલ મારફતે કોમર્શિયલ કોર્ટમાં અરજી કરી હતી, જે બાદ કોર્ટે કિંજલ દવેને જાહેર કાર્યક્રમોમાં ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં ગીત ગાવા પર મનાઈ ફરમાવી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.